વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી કાંઠા પર કોર્પોરેશને ખાનગી કંપની અને ડ્રોન દ્વારા બાંધકામ અંગેનો સર્વે કરાવ્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રીએ પણ દબાણો તોડવા કમિશનરને સૂચના આપી હતી, જેમાં 13 જેટલા ગેરકાયદે બાંધકામને કોર્પોરેશને નોટિસ ફટકારી 72 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું, જે આજે પૂરું થતાં સમા વિસ્તારમાં બાલાજી ગ્રુપ દ્વારા બાંધવામાં આવેલ અગોરા મોલનું ક્લબ હાઉસ અને રિટર્નિંગ વોલ તોડવાની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. વડોદરા કોર્પોરેશન દ્વારા આ કામગીરી દબાણ શાખાના 6 જેસીબી અધિકારીઓ તેમજ પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી હતી. સુરતના અઠવા પોલીસ સ્ટેશનની ગોપીપુરા પોલીસ ચોકીના પીએસઆઈ 1 લાખની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા, જેમાં 66 લાખની કાપડની ઠગાઈના એક કેસમાં એક ભાગીદારે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં 6 મહિના પહેલા અરજી કરી હતી. ત્યારે આ કેસમાં ગુનો દાખલ ન કરવા પીએસઆઈ લલિત પુરોહિતે 3 લાખની લાંચ માગી હતી અને રકઝકના અંતે 1 લાખ આપવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે સુરત રેલવે સ્ટેશન સામે આવેલી બિસ્મિલ્લા હોટલ નજીક છટકું ગોઠવી પીએસઆઈ લલિત પુરોહિતને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. 2 કરોડ ફ્રીઝ કરી 10% માગવાના કેસમાં સાયબર ડીસીપીએ રાણીપ અને નારણપુરાના બે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા છે, જેમાં બેંક એકાઉન્ટ ભાડે મેળવીને તોડબાજીના કારસા ઘડતા પોલીસ કર્મચારીઓ પર તવાઈ શરૂ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં નકલી અરજી કરાવીને વેપારીના 2 કરોડ ફ્રીઝ કરાવી 10% રકમ માગવાના કેસમાં સાયબર ડીસીપીની પ્રાથમિક તપાસ બાદ રાણીપ અને નારણપુરામાં સાયબર કામગીરી કરતા બે કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.